ગરમીનો ખૂબ પારો વધવામાં છે. બને એટલું ગરમીનું ઘર બહાર ઓછું નીકળો, ઠંડા પોરે નીકળો. અને ખાસ નાના બાળકોને લઈ અને મંદિરે ઓછા આવો, કારણ એ ફૂલ છે, બાળક છે, ફૂલ છે, કોઈ લૂ લાગી જાય, લૂમાં આવી જાય. એમ માં એમ નથી કહેતા કે તમે બાળકને નાનકડાને લઈને આવો, તમારા ભાવ અને વિશ્વાસની જરૂર છે. એમ બાળકો નાના હોય એને બને ત્યાં સુધી ઓછા બહાર કાઢો. પછી વાંધો નહીં, ઠંડીની સિઝન હોય તમે જાઓ તો વાંધો નહીં, ક્યાંય પણ ન જાઓ બાળકના નાના લઈ. નાનું બાળક છે, કોઈ લૂ લાગે, બીમાર પડી જાય. બને એટલું ગોળાનું પાણી પીવો, વરિયાળી પાણી, લીંબુ પાણી. ગરમીનો માહોલ છે, પાણી બને એટલું પીતા રહેજો, બને એટલું પાણીનું સેવન. સવારમાં સાંજે ગોળ પલાળી અને પાણી સવારમાં નળના પીવો, બહુ સારું, લૂ ન લાગે. પણ ઠીકરાના વાસણમાં એમાં ગોળ પલાળી દેવો સાંજે, અને સવારમાં એને ઝેરણીથી ઝેરી અને બધાને એક એક ગ્લાસ ગોળનું પાણી પાવું. ગોળ માણું કહેવામાં આવે છે એને, બહુ સારું ઠંડુ છે, એ લૂ ન લાગે. બને એટલું ગોળાનું પાણી પીઓ, શરીર માટે બહુ જ સારું છે બાપ. અને વાહન લઈને કામ સિવાય બહાર ન નીકળો, ખાસ કામ હોય તો જ નીકળો. બે વ્હીલવાળા હોય કે ચાર વ્હીલવાળા હોય, કામ હોય તો વાંધો નહીં, પણ વગર કામે બહાર ન નીકળશો હમણે, કારણ કે હમણે બહુ ગરમી પડે છે, તડકો બહુ પડે છે અને એના સમયે થાય બાપ. આ બધા એના દિવસો છે અત્યારે, અને પડે જ. અને વધારે પડે એનું કારણ છે કે હવે આપણે ઝાડ નથી રહેવા દીધા, ઝાડનો નાશ કરી નાખ્યો છે. એમ જરીક સમજો.
બને એટલું બહારનું જ્યાં ત્યાં ખાવું નહીં, સાત્વિક ખોરાક રાખો, શરીર માટે સારું રહેશે બાપ. ધામે ગમે ત્યાં જાઓ, કોઈ દી હાલીને ન જાઓ, ઉઘાડા પગે ન જાઓ, રડીને ન જાઓ. માં ભગવતીઓ દુઃખ દેવાના કામ નથી કરતી, દુઃખ લે છે. એમ જરીક સમજો, માં તમારા ભાવના ભૂખા છે. એ ઢારે વ્રણ ખોટી વાતમાં ન આવવું, કોઈ અંધશ્રદ્ધામાં ન આવવું. સરકારે કાયદો બહુ સારો કાઢ્યો, પણ એનું નિયમ નથી કરતા કોઈ ભાઈ. અભણ માણા થોડું ભણેલા કે તો તો આપણે દુઃખ ન હોય, પણ ભણેલા માણા કે છે, બોલો અમારા માથે કાળા ધોળા કર્યા, લે જાદુ કર્યા છે. એને તમારે એટલું કહી દેવાનું, જો મારો અવાજ સાંભળતા હોય, કાળા ધોળા છે, દોરા ધાગા છે, એથી સાવધાન રહ્યો, દોરા મન ના બાંધો, તમારા મન ના બાંધો, એવા બાંધો કે માં મારું કામ થઈ જાય તો કોઈ પણ દીકરીને ફીના પૈસા આપીશ, કોઈ પણ દીકરીને હું વસ્ત્ર આપીશ, ગાયોને ચરવા આપીશ, ઝાડ વાવીશ. આવા બાંધો, પણ મનના નામે ભૂલ ગયેલો ન ચીઠી કાઢતો, તમારી ભવિષ્યવાણી આ છે, તમે આમ કરવાના છો, આમ થઈ ગયું છે. એ અત્યારે અમારા બેટા બધા ભણમાં કરી ગયા. એને કે હવે ચીઠીઓ કાઢો, હવે શું થવાનું છે? એક નંબરના આ આ ખોટી ના કહું છું આને. અને આ એકવીસમી સદી તમે કેટલી અંધશ્રદ્ધામાં ચીઠીઓ કાઢે, બોલો. તેથી કાઢવાની હતી કે કાશ્મીરમાં આટલા આતંકવાદીઓ આવશે ને આટલા નિર્દોષ દાણાની હત્યા કરી નાખશે, તેથી કાઢી હોત તો તો આપણે તૈયારીમાં રહેત ને. આવાથી સાવધાન, આ એક નંબરના પાખંડીઓ છે. પણ તમે કોઈ સમજતા નથી. આ ભણેલાનો વધારે હું કહું છું ભાઈ.
અને હજી કાઢો, હું કહું છું હજી કે હજી કેટલા આતંકીઓનો, અધર્મીઓનો, રાક્ષસોનો નાશ થવાનો છે એ તો હજી કાઢો એવી ચિઠ્ઠીઓ હજી કાઢો. કેટલો દેશને અંધશ્રદ્ધામાં આ આ ખોટા શિકાવે કરી નાખ્યો છે. ખરેખર સરકાર એક્શન લેશે, મને એવો વિશ્વાસ છે કે આવા ખોટા તાંત્રિકો છે ને અહીંયા ખરેખર ડોઝર ફેરવી દેવા જોઈએ. બસો બસો કરોડના, બોલો, ત્રણસો કરોડના, સાતસો કરોડના આવા પાખંડીઓ, આવા કોઈ પાખંડ હોય અને આવા ચીઠીઓ કાઢતા ખરેખર એની માં ડોઝર ફેરવી દેવા જોઈએ. તમે આ ગામથી આવ્યા છો, તમે આટલા ભાઈઓ છો, તમારી માથે આ થયું તે, તો એને કઈ તમે ઈ કહી દો ને કેટલા ત્રાસવાદીનો ખાત્મો બોલવાનો છે. આ આપણા જાંબાઝ યોદ્ધાઓ. તમારે બે મહિના પહેલા ચીઠીઓ કાઢવી હતી ને કે આટલા ત્રાસવાદીઓ આવી છે ને આટલા નિર્દોષની હત્યા કરશે. આવા ખોટી નાવથી સાવધાન. જે જે લખેલું છે એ થાય રહેવાનું જ છે બાપ. પણ હણે અને હણો હણો. ખરેખર સરકાર અત્યારે બહુ સારું એક્શન ઉપર આવી ગઈ છે, સારા કામ કરી રહી છે. મને વિશ્વાસ છે કે આ સરકાર અધર્મનો નાશ કરી નાખશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે બાપ. પણ એ એકસો ચાલીસ કરોડની વસ્તી, હવે તમે સાથ આપો, આપો જ છો, પણ હજારો ને એમાં કાયર એક જ હોય. કાયર બહુ નડે ભાઈ. કાયરના ઘરનું પાણી નો પીશો, નબળા વિચાર ધારે ને એનું પાણી નો પીશો, મોઢું નો જોઈશો કાયરનું. કાયર માત્ર અને માર ખરાવી છે તમને. કાયરથી શેટા રહેજો, નબળા ઓહાણી વાળાથી. સાથ આપો. સરકાર જબરજસ્ત નિર્ણય માથે આવી ગઈ છે અને થાય છે એવી ચિઠ્ઠીઓ કાઢો ને.
ચિઠ્ઠીઓ એવી કાઢો કે સરકારને હવે આપણે એકસો ચાલીસ કરોડની વસ્તી સાથ આપીને અધર્મીને લડી અને અધર્મીનો નાશ કરી. આધી રોટી ખાએંગે દેશ બતાવે. તમે હું નેફો બતાવી છો? ખાઈ ઈ ક્યાંક દેશને બચાવે. સમજો, બહુ નિર્ણય સારો લીધો છે. અને સરકાર કોઈ જાતિ નથી જોતી ભાઈ, બહુ સારી વાત છે. હણે અને હણે છે, બહુ સારું થયું. પણ આ જોકે આપણે વાવેતર કરીને એમાં નિંદામણ ઉગે એટલે આપણે નિંદામણ મજૂરથી કઢાવવું પડે. બળદ હવે તો આ ટ્રેક્ટર થઈ ગયા ને, બળદ હતા. આપણે વરસાદ થાય ને મોલ વાવતા, બાજરા, ધાર, મગ, મઠ, તલી, ગવાર. પછી ગલઢાવ આંટો મારવા જાય ખેતરે, એક વાડીએ, સીમાડામાં હોય ને પાથરમાં ખેતર. પછી ઘરે આવીને એમ કે છોકરાઓ, આ આપણે મોલ વાવ્યો છે, બાજરો છે, મગ છે, મઠ છે, એમાં ઉગારો બહુ વધી ગયો છે બેટા, હવે ઉગારો કાઢો. પછી આપણે હાથી લઈને જઈને બળદને જોડીને પછી રાપ હાલતી હોય, ખબર છે ને, બધો ઉગારો નીકળી જાય. એમ આ ઉગારો કાઢવાનું કામ કરે છે, બહુ સારું છે, પણ એને સાથ આપો. આટલા વર્ષ તમે ક્યાં ગયા હતા? તો તમે ક્યાં ગયા હતા? તમે દેશના જ નાગરિક છો, બરાબર? લોકશાહી છે, બોલવાનો અધિકાર છે, બરોબર છે, પણ ન બોલ્યામાં નવ ગણ. શું તમે કરો છો? પણ તમે શું કર્યું તો લ્યો ને, તમે શું કર્યું તો એ કયો ને. આ કરે એને સાથ આપો ને બાપ. એટલે બરોબર છે, વિરોધની જરૂર છે ને, વિરોધ કરવો જોવે. કામ ન થતો વિરોધ કરાય, પણ આમાં ન કરાય, આમાં સાથ દેવાય. પાછો હું કોઈ રાજકારણને માનતો નથી. એમ આપણા અઢારે વર્ણ સનાતન ધર્મ ભારતને એક થાય. અને હવે આવા રાક્ષસો છે, આની જાતિનો જોવા આનો ખાતમા બોલાવવાનો છે, બોલાવે જ છે, પણ શરૂઆત થઈ ચૂકી છે. મોદીને હિંમત આપો, કારણ કે આ દેશનો કળયુગનો કૃષ્ણ છે.
કેવા કેવા બધા છે ભાઈ દેશમાં. એને બિરદાવો, મારા હાવજ અમે તમારા ભેળા છે તોય બસ છે. પણ નબળા વહાણ, નબળી વિચારધારા તમારી કાઢો, હણે એને હણો, બરોબર કામ કરે છે ખરેખર ધન્ય. બીજું હું આ યોદ્ધાને બહુ બિરદાવું છું ભાઈ. આ અમદાવાદમાં ક્યાંક કેટલાયને હારડા કરીને કાઢ્યા, હજારો જાણા કરી ગયા હતા. બહુ સારું કામ કરે યોદ્ધાઓ મારા, બહુ સારું કામ કરે. હું પોલીસ નથી કહેતો ને, યોદ્ધા કહું છું. યોદ્ધાને બિરદાવો, એને બાયડી છોકરા છે કે ધન્ય છે મારા હાવજ, એની ઇજ્જત કરો, યોદ્ધાનું સન્માન કરો. મુખ્યમંત્રી પણ સારું કાર્ય કરી રહ્યા છે ભાઈ. મારે કઈ એનું નથી લેવું, કોનું નથી લેવું, પણ આવા યોદ્ધા જે કામ કરે છે, જેને કહેવાય પટાવાળાથી માંડી આઈજી હતી, એમાં બધા આવી ગયા ભાઈ. હું પાસે મેળ તમે કરજો, હું અભણ છું. જેટલા આમાં જેને કહેવાય ખોટા નામ બદલી અને ખોટા રાશન કાર્ડ, ખોટા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવ્યા છે, એનો આ સરકાર સફાઈઓ કરે છે. સાથ આપો યોદ્ધાઓને, બહુ સારું કામ કરી રહ્યા છે. અને મુખ્યમંત્રીને પણ આદેશ છે, આ યોદ્ધા જે કામ કરે છે પટાવાળાથી માંડી પોલીસ હું નથી કહેતો, યોદ્ધા જ કહું છું. એમાં પોલીસ હોય, પીએસઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય, આઈજી હોય કે ડીજી હોય, આ બધાનું સન્માન કરજો મારા હાવજ. ધન્ય અને પાત્ર છે યોદ્ધાઓને, બહુ સારું કામ કરી રહ્યા છે કે જે ઇતિહાસ તળાવ, આપણું ઇતિહાસી તળાવ એને ખુલ્લું કરી નાખ્યું છે. આ હું ધર્મગુરુને કહું છું, એમાં હું આવી ગયો. યોદ્ધાને બિરદાવો, ધન્ય અને પાત્ર છે મારા હાવજ. બેસો ભાઈ, બેસો બેસો. કેટલા બે હજાર ભાઈ ઝૂંપડા હતા, બે હજાર ને બે હજાર ઝૂંપડાનો ખાત્મા બોલાવી દીધો. ખરબો રૂપિયાની જમીન. બહુ સારું કામ કરે છે ભાઈ.
અમારું કામ છે ને આ તમને આશીર્વાદ દે, અને આશીર્વાદ કોઈ દેવાની સીધ નથી, દેવાય જાય, પણ સારા કામ કરો છો. જે આપણા દેશની માલિકો જે ધૂસણ કરી ખોટી કરીને કરી ગયા છે, ખોટા આધાર કાર્ડ પુરાવા બનાવીને કરી ગયા છે, એને તમે ખદેડ્યા છે, એટલે અમે તમને ખરેખર બિરદાવી છે. યોદ્ધાઓ ધન્ય છે. બહુ હું રાજી થાઉં છું, પણ મુખ્યમંત્રીને આદેશ છે કે આ યોદ્ધાઓને બિરદાવજો બાપ, એનું સન્માન કરજો. જીવના જોખમે આ તડકો જેને કહેવાય, તમે ઝાડના દાણા ધરતી માથે નાખો ને તો ધાણી થઈ જાય, આવા તાપમાં ઊભા છે યોદ્ધાઓ. ધન્ય અને પાત્ર છે મારા હાવજ, અને સાથ આપો. હે એકસો ચાલીસ કરોડની વસ્તી, આની જાતું ન જવાનું હોય, જાતું ન જવાનું. જો આપણા ભારત વાળા અમેરિકા કરી ગયા હતા, ખોટા ઓલા બનાવી હે પાછા મોકલી દીધા ને, હાથ કડી નાખી, ચાલો વૈયા જાઓ, ઘર ભેળા થઈ જાઓ. સમજી ગયા? એ તો ન ચાલે. તમે ગાડી લઈને જાઓ અને યોદ્ધો તમને રોકે કે ભાઈ ઉભા રાખો, લાવો લાયસન્સ. લાયસન્સ ન હોય, ગાડીના કાગળ ન હોય, તમારો નેઠો ન હોય, કેના નામની બોલતી, પછી તમને પૂરી દેવાની છે કે ગાડી રિટર્ન કરે. બરોબર છે, એ જરૂર છે અને આવું થવું જ જોવે. એમ આવા ગુનાહિત માણા કરી ગયા, ખોટા ધંધા કરતા હતા, આ સરકારે નિર્ણય બહુ જોરદાર લીધો. મારી ગુજરાતના યોદ્ધાવે ખૂબ બિરદાવું છું, આનંદ આવે છે. બે હજાર ઝૂંપડાનો સફાયો કરી નાખ્યો, ખરેખર આનંદ આવી ગયો. અને જે હતા બહારના એને ખદેડ્યા, નીકળો અહીંયાથી. ઇતિહાસી તળાવ પણ નતા બોલતાનું કારણ હતું, આપ કોનો નાખો કે ભાઈ સમય આવશે ત્યારે આ બધા ઉપડી જાય છે. એમ સમય આવી ગયો અને ઉપડી ગયા. એનો સમય આવે છે, એના અપશકો નો નાખો. સમય આવે એટલે આપોઆપ કદાચ આ બે હજાર હતા, કદાચ દસ હજાર તો એક કલાકમાં ખાલી કરી નાખ્યું ને. ભલે એને સફાઈઓ કરો, હજી સમય લાગશે પાંચ સાત દીનો, પણ યોદ્ધાને બિરદાવો. હે અઢારે વરણ ધન્ય અને પાત્ર છે મારા યોદ્ધાઓ.
કેવા તડકે ઊભા છે ભાઈ, આ ગરમી ધન્ય અને પાત્ર છે. પણ મુખ્યમંત્રીને બાપુનો આદેશ છે કે આ યોદ્ધાઓને તમે બિરદાવજો, બિરદાવવાના જ છો, મને વિશ્વાસ છે. પણ આ લોકોનું સન્માન થવું જોઈએ. એ કોઈ સન્માનના ભૂખા નથી, પણ એને પૂરેપૂરી તાકાત મળી જાય છે. હું તો આ દેશના સાધુ સંતોને કહું છું કે યોદ્ધાને બિરદાવો કે સબાશ મારા હાવજ ધન્ય છે, તમે વર્તી તમે ભજાવો છો. નીચાનો બતાવો. યોદ્ધાઓ બધા ખરાબ ન હોય, એમ આપણામાં બધા ખરાબ ન હોય ને એનામાંય ન હોય ભાઈ. આપણામાં કોક હોય તો એનામાંય હોય. પણ ધન્ય છે મારી ગુજરાતના જાંબાઝ યોદ્ધાઓને. હું પોલીસ નથી કહેતો ભાઈ, કારણ કે એ મને શબ્દ નથી ગમતો. માના યોદ્ધા કહું છું એને. ધન્ય અને પાત્ર છે બાપ. એની જાતિ નો જવાય. આઝાદીમાં મુસલમાનો પણ કામ આવી ગયા છે આ દેશ માટે, ભારત માટે. મુસલમાન નહીં, મુસલે એમાન એ પણ આ દેશ માટે વીરગતિને પામી ગયા છે. હું એને શહીદ નથી કહેતો. સાથ આપો. ભારતની કોઈની ઓકાત નથી એકતા કોઈ તોડી શકે. આ એકતાનો દેશ છે. હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, સૈયદ હોય, આ બધા એક થઈને રહેવા વાળા છે બાપ. આ બહારના એટલા કરી ગયા હતા એમ સમજો, જાય ગયા અહીંયાથી હવા. બહુ સારું કામ કરે છે બાપ. પણ હે અઢારે વરાને એક થઈને રહેવાનું છે. ભારત દેશ છે સનાતન ધર્મનો, એક થઈને બધાને રહેવાનું છે. અને આપણી ભાઈચારો છે, એમાં કોઈની નજર ન લાગવા દેશો મારા હાવજ. અહીંયા વિદેશથી પણ મારી પાસે મુસલમાનો આવે છે, વિદેશથી. અમે હું એને દઈ દઈએ છીએ ભાઈ, પણ હું તો ચારણ છું, ગાદીએ બેઠો છું, મારું સિદ્ધાંત છે.
કારણ અમે ચારણો એકતા રાખવા વાળા છે, કોઈ એકતા તોડવા વાળા નથી. તો સાથ આપો બાપ. તું મુસલમાન ને હું હિન્દુ, મારી વાતનો જવાબ આપો પેલા. મુસલમાન છે એનામાં લોહી છે, હિન્દુ છે એમાંય લોહી છે. આ બેયનું ભેળું કરો અને પછી મને કયો તમે ક્યાં મુસલમાનનું છે કે હિન્દુનું છે. કોઈની ઓકાત નથી કોઈ કહી શકે. એમ આ ઝેર રેડવાના બંધ કરી દો. બધાય ધંધારથી જ છે, બધાય ધંધો કરીને જ કમાય છે. પણ આ બહારના જે આવ્યા છે એ આપણી એકતાને તોડી રહ્યા છે, એને ખદેડવાના છે બાપ. સમજો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ આપણો ભાઈચારો નો તૂટવો જોઈએ, આપણી એકતા નો તૂટે જો બાપ. બધાને કહું છું, કોઈની વાતમાં નો આવશો. મારા હાવત, ભારત દેશ છે, એકતાનો દેશ છે બાપ. આપણે કોઈની વાતમાં નથી આવવાનું. બસ આટલું જ. આરતીનો સમય થતો આવે છે, પાંચ મિનિટમાં માની આરતી થાય છે અને કોઈ પ્રસાદ લીધા વિના જાય છે. મારા હાવત, ધામમાં એક પણ રૂપિયો મૂકી અને આયના ગુનેગાર નો થાય છે બાપ. અને વિડીયો કોલિંગ શૂટિંગ નો કરજો ભાઈઓ, મનાઈ છે અહીંયા ધામમાં મનાઈ છે, વિડીયો કોલિંગ શૂટિંગ નો કરશો, મોબાઈલ સ્વિચ ઓફ રાખી દેજો બાપ. રૂપિયો મૂકનારને મહાપાપ છે, પૈસાનો મૂકશો બાપ. અને આરતી લીધા પછી અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લઈને જાજો બાપ, કારણ કે અમારી ઓકાત નથી, તાકાત નથી અમે તમને જમાડી શકીએ. માં જમાડે છે, અમારી કોઈ તાકાત નથી બાપ. બોલીએ મોગલ માતની.